નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ જુનાગઢથી. તો જુનાગઢ શહેરને પીવાનું પાણી પૂરું પાડતો સૌથી મોટો હસ્નાપુર ડેમ ઓવરફ્લો થયો છે. જુનાગઢ શહેરને પીવાનું પાણી પૂરું પાડતો ગિરનારના જંગલની મધ્યમાં આવેલો સૌથી મોટો હસ્નાપુર ડેમ આજે ઓવરફ્લો થતા જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા, મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પલ્લવીબેન ઠાકર, વોટર વર્ક્સ સમિતિ ચેરમેન સુભાષભાઈ રાદડિયા સહિતના પદાધિકારીઓ, કોર્પોરેટરો દ્વારા આ નવા નીર
જુનાગઢ માટે ખુશીની વાત છે કે ગઈકાલે જુનાગઢને પાણી પૂરું પાડતો ડેમ એટલે કે હસનાપુર ડેમ એ ઓવરફ્લો થયો છે. કુદરતે કૃપા વરસાવી અને ગિરનારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ગઈકાલે વરસાદ થયો એટલે હસનાપુર ડેમ ઓવરફ્લો થયો છે અને આ ડેમની અંદર પાણી ભરાવાથી બે વર્ષ જેટલું પાણી એ કોર્પોરેશન દ્વારા જુનાગઢના લોકોને મળે છે. અને આ એવો ડેમ છે કે આધુનિકતા સાથે એ વખતના ખેડૂતોની સૂઝ અને બૂઝ અને વડાલના એ વખતના ખેડૂત આગેવાન એમને આ ડેમ બનાવેલો. એ વર્ષો પહેલા એ ડેમ આપણે જોઈએ છીએ કે કોઈ જાતની ખીલાહારી વગર અને એક બુદ્ધિથી કે આટલું પાણી એમાં સંગ્રહ થાય અને આ પાણી ગ્રેવિટીથી જુનાગઢની અંદર જાય છે, એટલે કોઈ પણ જાતનો ખર્ચ પણ પાણી પહોંચાડવા માટેનો ન થાય.
જુનાગઢની જીવાદોરી સમાન કે જે હસનાપુર ડેમ છે, એ હસનાપુર ડેમ ગ્રેવિટીથી ધારાગઢ ફિલ્ટર સુધી જાય છે. અહીંયા કોઈ પમ્પિંગ સ્ટેશનની જરૂર નથી પડતી અને પૂરી ગ્રેવિટીથી જુનાગઢને આ હસનાપુર ડેમ છે એ પાણી પૂરું પાડે છે. એનું પાણી છે એમનો એ ઓવરફ્લો થતા કુદરતની શ્રીકાર વર્ષા થઈ છે અને ખૂબ સારી જુનાગઢ ઉપર મહેરબાન થયા છે. તો આના માટે અહીંયા હસનાપુર ડેમ જે ઓવરફ્લો થયો છે એના નીરના વધામણા કરવા માટે અમારા વોટર વર્ક સમિતિના ચેરમેન છે, એમની અધ્યક્ષતામાં અને અમારા ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાની આગેવાનીમાં પાર્ટીના કાર્યકર્તાઓ, કોર્પોરેટરો, કોર્પોરેશનના ચેરમેનશ્રીઓ, કોર્પોરેશનના કોર્પોરેટરો, આ બધા સાથે મળી અને હસનાપુર ડેમના નીરના વધામણા કરવા માટે આજે અહીંયા એકત્ર થયા છીએ અને સર્વેએ એવી પ્રાર્થના કરી છે કે આ નીર છે એ લોકોની જીવાદોરી સમાન છે અને એ પાણી પૂરું પાડે છે જુનાગઢને. ત્યારે ભગવાન અને મા ભગવતીને, મા અંબાને એવી પ્રાર્થના કરીએ કે આ એનો પ્રવાહ છે એ અવિરત વહેતો રહે અને જુનાગઢને અવિરત પાણી પૂરું પાડે, ક્યારેય પણ એમાં ઓટ ન આવે એવી આ તકે અમે પ્રાર્થના કરીએ છીએ. જય મા ભગવતી, જય મા અંબે.
જુનાગઢ આ ગિરનારની ભૂમિ, આમ નરસિંહ મહેતાની ભૂમિમાં આજે હસનાપુર ડેમ, જે ગિરનારને ભરતો ડેમ છે, એ ડેમ જુનાગઢની અંદર આજે ઓવરફ્લો થયો, જેને લીધે જુનાગઢની અંદર ત્રણ વર્ષ સુધી જુનાગઢને પાણી પૂરું પાડી શકે એ ડેમ આજે ઓવરફ્લો થયો. એટલે જુનાગઢ શહેરના ધારાસભ્ય શ્રી તથા વોટર વર્ક્સ સમિતિના ચેરમેન સુભાષભાઈ તથા આજે કોર્પોરેટરશ્રીઓ, પદાધિકારીઓ બધા સાથે મળી અને જે વધામણા કર્યા, જેથી કરી જુનાગઢની આવનારા ત્રણ વર્ષ સુધી પાણીની સમસ્યા હલ થશે.
સુરત જિલ્લામાં મેઘમહેર યથાવત છે. તેજ પવનના સુસવાટા સાથે.